મિત્રો, હાલમાં આવી મોટી ખબર, રાજ્યમાં ઉત્તર સૌરાષ્ટ્ર અને દક્ષિણ ભાગોમાં સારો એવો વરસાદ પડી રહ્યો છે. તેવામાં હવામાન વિભાગ રાજ્ય એવો વરસાદ માહોલને લઈને વિવિધ જાહેર કરી છે, જેમાં ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં ઓરેન્જ, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં એલાન જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે ઉત્તર ગુજરાતને બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી જેવા અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે મિત્રો, તમને વધુ જણાવી દઈએ તો આગળના પાંચ દિવસ રાજ્યના વિવિધ જિલ્લામાં હળવાથી ભારે વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે, જેમાં બનાસકાંઠા, દાહોદ, મહીસાગર અને છોટાઉદેપુર, ભાવનગર જિલ્લા ભારે વરસાદની આગાહી છે. જ્યારે રથયાત્રા દિવસે રાજ્યમાં વરસાદ પડવાની પણ આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. રાજ્ય અનેક વિસ્તારોમાં વરસાદ પડશે. ત્યારે મિત્રો, સાયક્લોન સર્જુલિસ અને ઓફ સ્ટોન ટફન લઈને હવામાન વિભાગ દ્વારા પાંચ દિવસ રાજ્યમાં ભારે અતિ ભારે વરસાદ આગાહી કરી છે. તેવામાં પાંચ દિવસ માટે માછીમારોને દરિયાખેડ માટે સૂચના આપવામાં આવી છે. જ્યારે રાજ્યમાં આવતીકાલે હળવાથી વધારે વરસાદ પડવાની સાથે રાજ્યનું વરસાદ જોર ઘટશે તેવું જણાવવામાં આવ્યું છે. મિત્રો, વિડીયોમાં આટલું ન હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.